સમાચારમાં વાત કરીએ વિસનગરની, તો વિસનગરમાં તિરુપતિ નેચરલ પાર્કમાં ગ્રીન ગ્લોબલ બ્રિગેડ visnagar અને અસ્મિતા ફાઉન્ડેશન દ્વારા શ્રીમતી આનંદીબેન પટેલના સન્માનના સન- સમારોહ કરવામાં આવ્યો છે. જી હા, જેમાં આદરણીય મહામહિમ રાજ્યપાલ શ્રી ઉત્તર પ્રદેશ અને પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદ મહારાજ તથા અનારબેન પટેલ, મનુભાઈ ચોકસી, જીતુભાઈ પટેલ ગ્રીન એમ્બેસેડર તથા અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. આ સમારંભમાં અગિયારસો ગંગા સ્વરૂપ વિધવા બહેનોને વાસણ, કરિયાણું કીટ, મીઠાઈ અને સાડી આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું તથા બીજી બાજુ અનેક ગ્રીન કમાન્ડોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું.
એના માટે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં જે સારું કામ કરી રહ્યા છે એવા શ્રેષ્ઠ પ્રકૃતિ સંરક્ષક એવોર્ડ વિજેતા એવા પર્યાવરણ ઋષિઓને સન્માનવાનું કામ ગ્રીન ગ્લોબલ બ્રિગેડ ગુજરાત રાજ્યે કર્યું છે અને એ આપણા મહામહિમ રાજ્યપાલ આનંદીબેનના હસ્તે તેત્રીસે તેત્રીસ એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા. એવોર્ડની સાથે અગિયાર હજાર અગિયાર એક અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા અને સન્માનપત્ર આપવામાં આવ્યું. સાથે સાથે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ દ્વારા પૂજ્ય સ્વામીજીના હસ્તે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાનો ચેક બેનને અર્પણ કરવામાં આવ્યો તથા આયર્ન લેડી ઓફ ગુજરાતનો એવોર્ડ આનંદીબેનને અહીંથી આપવામાં આવ્યો. સાથે સાથે લવજી બાદશાહને બેટી બચાવો પ્રહરી એવોર્ડ, આર કે શાહને શિક્ષણ પ્રહરી એવોર્ડ, મનુભાઈ ચોકસીને વ્યસન મુક્તિ અભિયાનનો સામાજિક ગોષ્ઠી એવોર્ડ અને આ રીતે જે સમાજમાં સારું કાર્ય કરતા હતા એવા લોકોને સન્માનિત કરી અને ગુજરાતનું પર્યાવરણ સમૃદ્ધ બને અને રાષ્ટ્ર પર્યાવરણ દ્વારા બળવાન બને એ માટેનો પ્રયત્ન ગ્રીન ગ્લોબલ બ્રિગેડ ગુજરાત રાજ્યએ આજે કર્યો છે.